હેજી ઘેરો વડલો ને ઘેરી સાયડી રે લો. ધન ગુરુ દાતા મારા, ધન ગુરુ દેવા રે, તું મારો દરિયો ને કાંઠો તું. ઓ યાદ તારી જિંદગી જાતી નથી. દર્દ આયેના આયેના દિલ કો તેરે બિન ચૈના જાય. હે ગેલ માના નામથી જ માયા બંધાય.
હેલો મિત્રો, લોક ફરમાઈશ વ્લોગમાં તમારું બધાનું ફરી વખત સ્વાગત છે. મિત્રો, વિડીયો તમને ગમે તો એકવાર શેર જરૂરથી કરી દેજો. તો ચાલો મિત્રો, આપણે વિડીયોમાં આગળ જઈએ. અન્નાભાઈની ફરમાઈશ યાદ તારી જિંદગીથી જાતી નથી આ ગીતની છે, તો ફટાફટ આપણે તેમની ફરમાઈશ પૂરી કરીએ.
હો યાદ તારી જિંદગીથી જાતી નથી, દર્દ હવે દિલનો સહેવાતો નથી, તારા વિના રહેવાતો નથી, તારા વિના એક પલ જીવાતો નથી, દર્દ હવે દિલનો સહેવાતો નથી, તારા વિના રહેવાતો નથી. હો આવે છે યાદ જ્યારે તારી, આંખ ભીંજાઈ જાય મારી, દર્દ આ એક પલ જીવાતો નથી, દર્દ આ દિલનો સહેવાતો નથી, તારા વિના રહેવાતો નથી, તારા વિના રહેવાતો નથી.
ઘેરો વડલો ને ઘેરી સાયડી રે લોલ આ ગીતની ફરમાઈશ કુલદીપભાઈ ગોહિલની છે, તો ફટાફટ આપણે તેમની ફરમાઈશ પૂરી કરીએ.
હેજી ઘેરો વડલો ને ઘેરી સાયડી રે લોલ, ઘેરો વડલો ને ઘેરી સાયડી રે લોલ, ઘેરા કુટુંબમાં મારો બાપ રે, ઘેરા કુટુંબમાં મારો બાપ રે, મીઠો સાયડો છે મારા બાપનો રે લોલ, હેજ મીઠો સાયડો છે મારા બાપનો રે લોલ. ઘેરો વડલો ને ઘેરી સાયડી રે લોલ. આંગળી પકડી તી મારા બાપની રે લોલ. હેજી આંગળી પકડી તી મારા બાપની રે લોલ. ચાલ્યો હું તો ડગુ મગુ ચાલ રે, ચાલ્યો હું તો ડગુ મગુ ચાલ રે, શીલે સડાવ્યો મને ચાલતો રે લોલ. હેજ ઘેરો વડલો ને ઘેરી સાયડી રે લોલ.
ધનગુરુ દાતા મારા આ ગીતની ફરમાઈશ કાળુભાઈ ગોહિલની છે, તો ફટાફટ આપણે તેમની ફરમાઈશ પૂરી કરીએ.
હે ધન ગુરુ દેવા મારા, ધન ગુરુ દાતા રે, ગુરુજીએ શબ્દ હે સુણાવ્યો રે. ગુરુજીનો મહિમા હું તો પલ પલ વખાણો રે, પંડનાર પાપ સગળા જાય રે. ધન ગુરુ દાતા મારા, ધન ગુરુ દેવા રે, ગુરુજીએ શબ્દ હે સુણાવ્યો રે. દેશ રે દેખાડ્યો ગુરુએ, સૂતો રે જગાડ્યો રે, એ અલખ પુરુષ ઓળખાવ્યો. બુડતા રે મારા ગુરુએ અમને રે તાર્યા રે, એ જમણાના હાથેથી છોડાવ્યો. ડૂબતા રે મારા ગુરુજીએ તાર્યો રે, એ જમણાના હાથેથી છોડાવ્યો રે. dhan દાતા મારા ધન ગુરુ દેવા રે, ગુરુજી શબ્દ હે સુણાયો.
ગેલમાના ગીતની ફરમાઈશ હસ્તી ડિજિટલ બ્લોગની છે, તો ફટાફટ આપણે તેમની ફરમાઈશ પૂરી કરીએ.
હે ગેલમાના નામથી જ માયા બંધાય, પછી એનો વાળના વાંકો થાય. હે ગેલમાના નામથી જ માયા બંધાય, પછી એનો વાળના વાંકો થાય. આ બારલા ગામે એવી ગેલમાં ઉભાડો, આ ડોળિયા ગામે એવી ગેલમાં ઉભાડો, એની નિશાની નોખી નથી ન્યા તાળો. અંજવાળો એનો કાળા અંધારે કળાય, ભાડલામાં ગેલ મારે ભળાય. આ ગેલ માના નામથી જ માયા બંધાય, ભાડલામાં ગેલ મારે પૂજાય, એ પછી એનો વાળના વાંકો થાય.
રાવણરાજ પિક્ચરના ગીતની ફરમાઈશ મહેશભાઈ બારીયા આથપથી છે, તો ફટાફટ આપણે તેમની ફરમાઈશ પૂરી કરીએ.
આયેના આયેના દિલ કો તેરે બિન ચૈના, જાએ ના જાએ ના આકે વિરહ કી નૈના. આયેના આયેના દિલ કો તેરે બિન ચૈના, જાએ ના જાએ ના આકે વિરહ કી નૈના. જબ દિલ ને તેરા નામ લિયા, મેને દિલ થામ લિયા. ઓ સાથિયા, ઓ સાથિયા, લાગે રે લાગે રે તુમસે જબ સે નૈના, લાગે રે લાગે રે જબ સે તુમ સંગ નૈના, જાગે રે જાગે રે નૈના સારે સર રહેના. જબ દિલ ને તેરા નામ લિયા, મેને દિલ થામ લિયા. ઓ સાથિયા, ઓ સાથિયા.
વિજયભાઈ 71525ની ફરમાઈશ તું મારો દરિયો અને કાંઠોય તું આ ગીતની છે, તો ફટાફટ આપણે તેમની ફરમાઈશ પૂરી કરીએ.
તું મારો દરિયો ને કાંઠો તું, તું આખો દરિયો ને છાંટો તું, તારી નજર છે દર્દનું મલમ, દિલમાં ફસાયો એ કાંટો તું.
હર એક જન્મથી માંગી કસમથી, ત્યારે મળી આવડી દોસ્તી. જીવવામાં જોડે પણ શ્વાસ છોડે, ત્યારે સાથે જવું હોશથી. તું મારો દરિયો ને કાંઠો તું, તું આખો દરિયો ને છાંટો તું.
ચાલો મિત્રો, તો આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ. આજનો વ્લોગ તમને કેવો લાગ્યો તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખી નાખજો. હા, અને વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. ફરી મળીશું આવતા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, બધાને જય માતાજી.